ભરૂચના એમએલએના છોકરાએ મુસ્લિમ સમાજની યુવતીનું અપહરણ કરી ચોરી છુપેથી લગ્ન કર્યા. જ્યારે યુવતીના પરિવારને જાણ થઈ તો હથિયાર સાથે તેમનો આખો પરિવાર એમએલએના છોકરાને મારવા પહોંચ્યો અને પછી જે થયું જોઈને પોલીસ અધિકારીઓના પણ હોશ ઉડી ગયા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ભરૂચ ઝઘડિયા તાલુકાના ધારોલી ગામની મૂળ વતની પરંતુ હાલ પતિ ગૌરવ મહેશ વસાવા સાથે માલજીપુરામાં રહેતી ફેજાએ તેના પિતા મોહમ્મદ મુનાફ શેખ અને માતા મુંતસીરા સાથે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મને ગૌરવ સાથે ત્રણ વર્ષ કરતાં વધારે સમયથી પ્રેમ સંબંધ છે. મિત્રો, નોંધાવેલી ફરિયાદમાં તેમણે જણાવ્યું હતું કે મને ગૌરવ સાથે ત્રણ વર્ષ કરતાં વધારે સમયથી પ્રેમ સંબંધ હતો અને એક માસ અગાઉ મેં મારી મરજીથી ગૌરવ સાથે પ્રેમ લગ્ન કર્યા છે. કોરોના દરમિયાન હું ગૌરવ સાથે મોબાઈલ પર વાતચીત કરતી હતી ત્યારે માતા જોઈ જતાં તેની જાણ મારા પિતાને કરી હતી. મને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મિત્રો, ફેજાએ જણાવ્યું હતું કે આ ઘટના બાદ મારા પિતા ગુસ્સે થયા હતા અને મારા માથાના વાળ પકડીને મને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને મારો મોબાઈલ પણ તોડી નાખ્યો હતો. મારા ગૌરવ સાથેના પ્રેમ લગ્નની જાણ થતાં માતા અને પિતા અવારનવાર માનસિક તેમજ શારીરિક રીતે હેરાન કરતા હતા. માતા અને પિતાના ત્રાસથી કંટાળીને મેં ગૌરવને ફોન કર્યો હતો. તે મને ત્રેવીસ ઓગસ્ટના રોજ લેવા આવ્યો હતો અને મંદિરમાં જઈને ફૂલહાર કર્યા હતા. ત્યારબાદ વડોદરામાં હિન્દુ ધર્મ મુજબ લગ્ન કર્યા હતા. એસિડ નાખી કદરૂપી બનાવી દઈશું. મિત્રો, ફેજાએ પોલીસ ફરિયાદમાં પોતાના માતા અને પિતા સામે ગંભીર આરોપ લગાવ્યા હતા કે મારા પિતાને મારા પ્રેમ સંબંધની જાણ થતાં તેઓ ઉશ્કેરાઈ ગયા હતા અને ગળા પર શેરડી કાપવાનું હથિયાર મૂકીને જાનથી મારી નાખવાની અને એસિડ નાખી કદરૂપી બનાવી દેવાની પણ ધમકી આપી હતી. તારું અને ગૌરવનું ગળું કાપીને આખા ગામમાં ફરીશું. મિત્રો, તેમણે વધુ જણાવતા કહ્યું હતું કે જો તું ગૌરવ સાથે સંબંધ રાખીશ તો કોઈને ખબર પણ નહીં પડે, તે રીતે મારીને દફન કરી દઈશું. અમે કહીએ ત્યાં જ તારે લગ્ન કરવા પડશે, નહીં તો દુબઈમાં વેચી મારીશું. જો તે પણ નહીં થાય તો તારું અને ગૌરવનું ગળું કાપીને ગામમાં ફરીશું. પરિવારનો મહેશ વસાવા અને તેમના પુત્ર પર આક્ષેપ. મિત્રો, ફૈજાના પરિવારનો આક્ષેપ છે કે પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ તેમની દીકરીનું અપહરણ કરી એક મહિનાથી છુપાવી રાખી હતી. આ સાથે પરિવારે મહેશ વસાવા અને તેના પુત્ર સહિત અન્ય પાંચ ઇસમો સામે પોલીસ ફરિયાદ નોંધાવતા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
યુવતીએ પોલીસ સમક્ષ કર્યો ખુલાસો. મિત્રો, જાણકારી મુજબ ફેજાએ પોલીસ સમક્ષ કહ્યું કે મારી મરજી મુજબ મેં લગ્ન કર્યા છે, મારા પર કોઈ પણ દબાણ નથી. યુવતીએ પરિવારે માર મારી ધમકી આપી હોવાની પણ પોલીસ ફરિયાદ ઝઘડિયા પોલીસ મથકે નોંધાવી છે.